એ સગડી માયા ભેગી કરીને નીચે ભર્યા નાણા, એને નીચે ભર્યા નાણા. પછી મુવા પછી તો મણિધર થઈને બેઠા, મુવા પછી મુવા એના મુવા પછી મણિધર થઈને બેઠા, એ રાફડીએ રૂંધાણા, મન તું રામ ભજી લે રાણા, મન તું રામ ભજી લે રાણા. એ જી એવા ગુણ તો ગોવિંદ ના ગવાણા, એ જી એવા. ભાણ સાહેબનું ભજન છે. લુહાણા જ્ઞાતિના સંત થઈ ગયા, લોહાણા કવિ ભાણ સાહેબ. એને પોતાની જાતને કહ્યું, અરે લોભન ગયો રે લુહાણા, લોભન ગયો રે લુહાણા. આ કોક લુહાણાને એમ થાય કે અમને કહે છે, પણ ભાણ સાહેબે પોતે પોતાની જાતને કહ્યું, લોભન ગયો રે લુહાણા, મન તું રામ ભજી લે રાણા, એ મન તું રામ ભજી
રામ ભજી લે રાણા.
એ જી એવા ગુણ તો ગોવિંદ નાગવાણા, આરે એવા ગુણ તો ગોવિંદ નાગવાણા, એ મન તું રામ ભજી લે રાણા, એ મન તું તું રામ ભજી રામ ભજી.
ગુણ તો ગોવિંદ ના ગવાણા, મરણ લે રાણા, લે લે રાણા.
સંતની કોઈ જાત ન, સંતની નાત આખી દુનિયાથી અલગ છે. જલારામ બાપા લુહાણા હતા. તમને ખબર છે જલારામ બાપાના ગુરુ હતા એ પટેલ હતા, ભોજલરામ બાપા. અમરેલી અમરેલીની બાજુમાં ફતેપુર નામનું ગામ છે. ભોજા ભગત નામના એક ખેડૂત સંત થયા.
ભોજા ભગત ને ગુરુ તરીકે જલારામ બાપાએ માન્યા. એ ભોજાલ ભોજલરામ બાપાના ભજનો સાંભળીએ આજે પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય. આજ ભોજા ભગતની પાઘડી પૂજાય, એને પહેરેલા કપડાં પૂજાય, એ માળા કરતા એ માળા પૂજાય. ક્યારેક અમરેલી જાઓ તો ફતેપુર જાજો. સંત જ્યાં નિવાસ કરે એ જગ્યા મોટું તીર્થ છે. સંતની જાત એક જ છે. પછી લુહાણા હોય, પટેલ હોય, રોહિદાસ ચમાર હતા, એને નાત જાત સાથે સંબંધ નથી. કબીર પરંપરાના સંત ભાણ સાહેબ, શું ભાણ સાહેબની રચનાઓ છે? જ્ઞાતીય લોહાણા હતા. કેવા શબ્દો છે? સો સો વર્ષ રહ્યા સિંધુમાં, છતાં ભીતર નવ ભીંજાણા, એ ભીતર નવ ભીંજાણા. શબ્દો જુઓ, સો સો વર્ષ રહ્યા, સો સો વર્ષ પાણીમાં રહ્યા, તોય સો સો વર્ષ રહ્યા સિંધુમાં, છતાં ભીતર નવ ભીંજાણા, એના ભીતર નવ ભીંજાણા. એ જળનું તે કઈ જોર ન હાલ્યું હાલ્યું, જળનું તે કઈ જોર ન હાલ્યું, અને પલળ્યા નહીં ઓલા પાણા, એ જી એવા પલળ્યા નહીં ઓલા પાણા, મન તું રામ ભજી,
લે રાણા
એ રામ ભજી,
લે રાણા
રામ ભજી.
લે રાણા.
અહીંયા ચોટ કરે, આને સંતવાણી કહેવાય. જેના શબ્દો સીધા અહીંયા અસર કરે. સો સો વર્ષ રહ્યા સિંધુમાં, છતાં ભીતર નવ ભીંજાણા. જળનું તે જોર ન ચાલ્યું, પલળ્યા નહીં ઓલા પાણા. સંત સીધી ભલામણ કરે, મન તું રામ ભજી લે. કોઈને કહેવા જાય ને કદાચ સારું લાગે કે ન લાગે, એટલે પોતે ને પોતે પોતાના મનને કહે, મન તું રામ ભજી લે.
અનુભવીને એટલું કે આનંદમાં રહેવું રે, ભજવા પરિબ્રહ્મને બીજું કંઈ ન કહેવાય. હરિભજનની આજ્ઞા આપી છે. જગતગુરુ શંકરાચાર્યજીએ આટલી રચનાઓ કરી, આટલા શાસ્ત્રો, પુરાણો, ગ્રંથો, આટલા સ્તોત્ર બનાવ્યા. આ બધું બનાવીને છેલ્લું એક સ્તોત્ર બનાવ્યું. સાંભળવા જેવી વાત છે. આટલી બધી રચનાઓ કરી, છેલ્લું સ્તોત્ર બનાવ્યું. જીવનનું અંતિમ સત્ય આ સ્તોત્રમાં લખ્યું. શું લખ્યું? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે, ભજ ગોવિંદમ મૂઢ. છેલ્લે એટલું જ બોલ્યા, એ એ મૂઢ મન ગોવિંદનું ભજન કરે, બીજું કંઈ કરવા જેવું નથી. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. એ મૂઢ બુદ્ધિવાળી બુદ્ધિ કંઈ કરવાનું જરૂરી નથી, બસ ગોવિંદનું ભજન કર, શ્રી હરિનું ભજન કર. અવડા મોટા અવતારી મહાપુરુષ જગતગુરુ શંકરાચાર્ય, છેલ્લી આજ્ઞા શું? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ, ગોવિંદનું ભજન. આ સમજે છે બધાય, પણ થાય છે. આપણે બધાય કંઈ એમ જેમ તેમ નથી, તત્વજ્ઞાની છે. ભજન કરવાનું ટાણું આવે ને ત્યાં ખબર નહીં ક્યાંથી ગોતી ગોતીને બગાસા આવે, ગોતી ગોતીને આળસ આવે, મોબાઈલ દોડતો આવે, મને જો અઘરું છે. ભજન કરવાની તૈયારી કરશો એટલે મુશ્કેલી, વિઘ્ન વચ્ચે તકલીફ આવશે, આવશે ને આવશે. સૃષ્ટિ સર્જનની કથા આપી છે, કઈ રીતે જગત રચાયું. આપણે તો ભગવાનના વાલામાં વાલા છે.
જેમ અલગ અલગ વ્યવસ્થા છે એમ ભગવાનને પ્રિયમાં પ્રિય જો કોઈ શરીર હોય તો એ માણસનું શરીર છે. એક દેવ, એક દાનવ અને વચ્ચે છે એ માનવ. આપણે વચ્ચે છીએ, આકાશ, પાતાળ, વચ્ચે પૃથ્વી, આપણે પૃથ્વીવાસી છીએ. એક દેવ, એક સાવ નીચે દાનવ એટલે રાક્ષસ. આપણે શું છીએ? આપણે માનવ, આપણે વચ્ચે છે. તો બડે ભાગ માનુષ તન પાવા, કરોડો રૂપિયા દેતા જે ન મળે એવું કોઈ શરીર હોય તો એ માણસનું શરીર છે. એટલે કહ્યું ને કે મોંઘો મનુષ્ય દેહ ફરી રે ફરીને મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લઈને કીર્તાર. ભલે ને ચોવીસ કલાક ભજન કરવું એવું નથી કહ્યું, જો કે એક ઉંમર પછી તો એ જ કરવાનું છે, પણ કમસે કમ થોડો સમય, કમસે કમ થોડો સમય આ ચોવીસ કલાકમાંથી કાઢીને મનુષ્ય દેહની મહત્તા બતાવી. આગળ બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું, જેની અંદર સૃષ્ટિનું સર્જન કરી અને એક પહેલા વેલા મનુષ્ય બનાવ્યા, એ પુરુષ બનાવ્યા તે મનુ રાજા, સ્ત્રી બનાવ્યા તે શતરૂપા. આપણા સૌના પૂર્વજ એક જ છે, મનુ અને શતરૂપા. આપણે સૌ મનુની પ્રજા છીએ. આ મનુના છીએ એટલે મનુષ્યો અથવા તો માણસો અથવા તો માનવો. આ મનુની પ્રજા છીએ એટલે આપણે બધા માણસો કહેવાય. મનુ શતરૂપાની રચના કરી, ધરતી ઉપર રહેવાનું કહ્યું. એ વખતે ધરતીને એક દૈત્ય લઈ ગયો હતો, હિરણ્યાક્ષ. ભગવાન વરાહ રૂપ લઈ પધાર્યા, હિરણ્યાક્ષનો વિનાશ કરી ધરતીને લાવ્યા. મનુ શતરૂપા ધરતી ઉપર નિવાસ કરે છે. ભગવાનનું ભજન કરતા એનો સંસાર ચાલે છે. સમય જતા મનુ શતરૂપાને ત્યાં પાંચ સંતાનો થયા, ત્રણ દીકરી અને બે દીકરા. ત્રણ દીકરી આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ.
બે દીકરા પ્રિયવ્રત અને ઉતાનપાદ, આ બે પુત્ર થયા. ત્રણેય આ પાંચેય સંતાનોના વંશમાં ભગવાન આવ્યા. પાંચેયના વંશની કથા આપી છે. પહેલી દીકરી દેવહૂતિ, જેને કર્દમ ઋષિ સાથે પરણાવ્યા. એના દાંપત્યની અંદર સમય જતા નવ દીકરીઓનો જન્મ થયો. આ નવ દીકરી એ નવધા ભક્તિના રૂપ છે, જેમાં સૌથી મોટી દીકરી કલા મરીચીને પરણાવ્યા. બીજી દીકરી અનસુયા અત્રિમુનિને પરણાવ્યા. અનસુયાને ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય એના પુત્ર બનીને આવ્યા. દીકરી એ કેવી! આ નવ દીકરીઓ પણ નવે નવ મહા સદાચારી પતિવ્રતા સન્નારીઓ, જેની કથા ભાગવતમાં કહેવામાં આવે છે. કલા, અનસુયા, શ્રદ્ધા, હવિર્ભૂ, ગતિ, ક્રિયા, ખ્યાતિ, અરુંધતી અને શાંતિ, આમ નવ કન્યાઓ. પછી તો અંતે દસમા ભગવાન પધાર્યા, જેનું નામ છે કપિલ ભગવાન. બોલીએ કપિલ ભગવાન કી
જય.
નવે નવ ભક્તિ કરો તો ભગવાન તમારે ઘેરે આવે. સારે છે. કથા તો બધી એવી છે કે ઊંડા ઉતરીએ તો ઘણું વર્ણન છે, પણ એનો સાર લઈએ તો મન લાગે છે બધું એમાં આવી જાય છે. નવધા ભક્તિ જેના જીવનમાં હોય એને ઘેર ભગવાન પધારે. નવ ભક્તિ જેને ત્યાં હતી તો દસમા ભગવાન આવ્યા. આગળ અત્રિ અનસુયાને ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પધારે છે કસોટી કરવા, ભોજન લેવા માટે આવે છે. અનસુયાએ એ ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પરીક્ષા કરવા આવ્યા એટલે બાળક બને. પ્રસિદ્ધ કથા છે. સાધુ રૂપ બની લઈને આવ્યા. અત્રિમુનિ તપ કરવા ગયા હતા. ત્રણેય કહ્યું કે મારે ભોજન કરવું છે, પણ ભોજન અમે એના હાથનું લઈએ, તમે અમને ભોજન કરાવો તો વસ્ત્રનો ત્યાગ કરીને અમને ભોજન પીરસો તો અમે જમી. આવો કોઈનો નિયમ હોય? ન હોય. આ પરીક્ષા કરવા આવ્યા. અનસુયાજી સમજી ગયા આને જમવું નથી, આ મને મારી પરીક્ષા કરવા આવ્યા. હું હા પાડું તોય પાપ લાગે, ના પાડું તોય પાપ લાગે.
એણે કહ્યું કઈ વાંધો નહીં, તમારી શરત પ્રમાણે હું તમને જમાડીશ, પણ થોડુંક મારું મારી રીતે હું કરીશ. તો કે કઈ વાંધો નહીં. અનસુયાજી હાથમાં જળ લઈ સંકલ્પ કરીને જળ છાંટ્યું કે આ ત્રણેય મહાત્મા છે ને એ છ છ મહિનાના બાળક થઈ જાય. આમ હજી તો કઈ જ્યાં પાણી છાંટ્યું ત્યાં તો ત્રણેય જે મોટા સાધુ હતા જટનધર, એ ત્રણેય છ છ મહિનાના બાળક થઈ ગયા. ત્રણેયને જબલા પહેરાવ્યા, પલનામાં પોઢાડ્યા. અનસુયાજી હસે છે, હવે તમે કયો એમ તમને જમાડું. ભગવાન કે આમાં હવે અમે ક્યાં જમવા જેવાય ક્યાં રહ્યા? આમાં આ છ મહિનાના બાળક બનાવ્યા, નહીં દાંત નહીં પાચન શક્તિ, આમાં અમે. અનસુયાએ કહ્યું કે તમારો નિયમ હોય તો મારોય નિયમ હોય. હું આ દેશની પતિવ્રતા સ્ત્રી છું, મારો પણ નિયમ છે. આ દેશની આર્ય નારીનું પહેલું કોઈ ઘરેણું હોય તો એની મર્યાદા છે. પહેલું ઘરેણું મર્યાદા છે, બીજું બધું પછી આવે. હું પતિવ્રતા નારી છું, મારી મર્યાદા કેમ છોડી શકું? હવે તમે કયો એમ જમાડું. ભગવાન કે હવે આમાં અમે જમવા જેવા નથી રહ્યા. તો અનસુએ કહ્યું કે તો તમને તમારા નિયમ. ભગવાને કહ્યું હવે નિયમ બિયમ કેન્સલ, હવે તમે જી જમાડો. આમાં અનસુયાએ કહ્યું કે તમને જી હું જમાડે, આમાં દૂધ સિવાય તમને પચે એમય નથી. ગાયનું દૂધ પીવડાવે છે, ફળના રસ પીવડાવે છે. જય જયકાર. અત્રિ મુનિ આવ્યા, પ્રસન્ન થયા. પછી તો ત્રણેય દેવતાઓએ પ્રસન્ન થઈ વરદાન આપ્યા છે. જય જયકાર થયો છે. વરદાન આપ્યા, કયું માગો? કહું મહારાજ શું માગીએ, તમે અમારે ઘેર દીકરા બની આવ્યા, આનાથી વધારે શું જોઈએ? ભગવાન કહે છે જાઓ, અમારા ત્રણેયના અંશ સ્વરૂપ તમારે ત્યાં ત્રણ પુત્ર થશે. શંકર ભગવાને વરદાન આપ્યું, એના પરિણામે એક પુત્ર થયા જેનું નામ છે દુર્વાસા. ચંદ્રે વરદાન આપ્યું, એ બ્રહ્માજીએ વરદાન આપ્યું અને એને પુત્ર સ્વરૂપે જે પ્રાપ્ત થયા જેનું નામ છે ચંદ્ર મહારાજ.
અત્રિ અનસુયાના પુત્ર મૂળ બ્રહ્માના વરદાનથી મળ્યા એ ચંદ્ર મહારાજ, અને ભગવાન વિષ્ણુએ વરદાન આપ્યું અને જે પુત્ર મળ્યા જેનું નામ છે દત્તાત્રેય. ત્રણ પુત્ર થયા છે, દુર્વાસા, દત્તાત્રેય અને ચંદ્રમા. આમ સુંદર કથા આપી છે. આગળ મનુ શત્રુપાની મોટી પુત્રી પુત્રી આકુતિ દેવી, આકુતિ દેવીના લગ્ન થયા રુચિ ઋષિ સાથે, જેને ત્યાં પુત્રિકા ધર્મથી યજ્ઞ અને દક્ષિણા સ્વરૂપે પરમાત્મા પધાર્યા છે. ત્રીજા દીકરી પ્રસૂતિ, જેને ત્યાં સોળ દીકરીઓ થઈ છે. સોળ સોળમાંથી તેર દીકરીઓ ધર્મને પરણાવી, એક અગ્નિને, એક પિતૃદેવોને અને એક જે કન્યા છે સતી ભવાની આદ્યશક્તિ પરાંબા અંબાજી, એ ભગવાન શિવને પરણાવ્યા. શિવ અને જગદંબા ભવાની એના લગ્ન થયા, જેનું મંગલમય દાંપત્ય છે. આ ઉમા અંબિકા એની માતા પ્રસૂતિ છે. પિતા કોણ છે? પિતા દક્ષ પ્રજાપતિ છે, જે બ્રહ્માનો દીકરો છે. એટલે દક્ષની પુત્રી એટલે દક્ષા પણ કહી શકાય. ઘણી બહેનોના નામ દક્ષા હોય. દક્ષ એટલે હોશિયાર, દક્ષ એટલે કાબેલ, દક્ષ. બહુ સરસ શિવચરિત્ર આપ્યું છે. એકવાર દેવસભામાં દક્ષ પ્રજાપતિ પધાર્યા, બધાએ ઊભા થઈ માન આપ્યું, શિવજીએ ન આપ્યું, એમાં એને ખોટું લાગ્યું. ભરસભામાં શિવનું અપમાન કર્યું. શિવજીને ન કહેવાના શબ્દો કયા, ગાળો આપી. નંદીએ સમજાયું પણ વિનાશકાલે વિપરીત બુદ્ધિ ન સમજો. ભગવાન ત્યાંથી વિદાય થયા. દક્ષએ યજ્ઞનું આયોજન કર્યું.